અમદાવાદનાં કાલુપુર રેલવે સ્ટેશનના ગેટ પાસે જાહેરમાં ચાલતો દેશી દારૂનો અડ્ડો અમારા કેમેરામાં કેદ થયો છે. કાલુપુર રેલવે સ્ટેશનના ગેટ પાસે ડીસીપી ઝોન 3ની ઓફિસથી માત્ર 50 મીટર દૂર જ જાહેર રોડ પર બેફામપણે દેશી દારૂ વેચાઈ રહ્યો હોવાથી પાંચકુવા દરવાજા ચોકીની પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અહીં પોલીસની રહેમનજર હેઠળ છેલ્લા ઘણા સમયથી દેશી દારૂના વેચાણની સાથે શાંતિથી બેસીને દારૂ પીવાની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જે આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. ત્યારે આ દારૂના અડ્ડાનો વહીવટ કરતા અસલમ પઠાણ અને હૈદર મોગલ ઉર્ફે હૈદર લડ્ડુ કોણ છે તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા પણ શહેરમાં દારૂ જુગાર જેવી બદીઓને સંપૂર્ણપણે બંધ કરાવવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હોવા છતાં અહીં ડીસીપી ઝોન 3ની ઓફિસથી માત્ર 50 મીટરના અંતરે જ ખુલ્લેઆમ જાહેરમાં દેશી દારૂનો મસમોટો અડ્ડો ચલાવી સ્થાનિક પોલીસ તેમજ પોલીસની ઉપરી એજન્સીઓને ખુલ્લો પડકાર ફેંકવામાં આવી રહ્યો છે. ત્યારે આવા દેશી દારૂના અડ્ડાઓને પરમિશનો આપીને મસમોટો ભ્રષ્ટાચાર આચરનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ પણ તપાસ થવી જોઈએ તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.